સૌને જય સોમનાથ, જય રઘુનાથજી, જય માતાજી. અત્યારે અમે માણસા તાલુકાના માણેકપુર ગામે છીએ. અહીંયા એક સંમેલન હતું અને જેમાં તમામ સમાજના લોકો, માતાઓ, બહેનો, વડીલો ઉપસ્થિત હતા. અમારા ધ્યાનમાં એક એવી વાત આવી છે કે આજે આપણે કેન્દ્રમાંથી આવતા વડાપ્રધાન સહિતના નેતાઓ જે ગુજરાતમાં ચૂંટણી પ્રચાર કરવા માટે આવી રહ્યા છે, એમની સભામાં વિરોધ થાય અને વાતાવરણ તંગ બને અને આપણું આંદોલન જે શાંતિપૂર્વક 24 માર્ચથી ચાલી રહ્યું છે, એ આંદોલનને આડા પાટે વાળવા માટેનું કોઈ ષડયંત્ર કરે અને એનો ભોગ ક્ષત્રિય સમાજ ન બને એટલા માટે સંકલન સમિતિએ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે, સંકલન સમિતિ સાથે અને કોર કમિટીએ ગઈકાલે ચર્ચા વિચારણા કર્યા પછી આ પત્ર સોશિયલ મીડિયામાં મૂક્યો છે, પ્રેસમાં પણ આપેલો છે અને એની વાત સ્વયં સ્પષ્ટ છે કે કરે કોઈ અને ભરે કોઈ. એટલે આપણે તો આપણું આંદોલન ખૂબ શિસ્તપૂર્વક ચલાવી રહ્યા છે. આપણું આંદોલન આજે પણ ચાલુ છે. કેટલાક એવા ભ્રમો ઊભા કરી દેવામાં આવ્યા છે કે આંદોલન ઠંડુ પડી ગયું. આ વાત જાણી જોઈને ફેલાવવામાં આવી રહી છે. વાસ્તવમાં આજે માણેકપુર, આવતીકાલે આણંદ ખાતે, કરજણ ખાતે, ત્યાર પછી ધોળકા ખાતે અને છેલ્લે મહાસંમેલન એ આપણું જામનગર ખાતે અને અનેક તાલુકાઓમાં આ સંમેલનો ચાલી રહ્યા છે. આપણો પહેલો પડાવ પૂરો થયો. હવે આપણા આગળના પડાવમાં આપણે જે વાત કરીએ એમ કે ભાઈ, પુરુષોત્તમ રૂપાલા પૂરતી પહેલાં વાત હતી, પણ સમાજને મજબૂર કરવામાં આવ્યો અને આ વાત આજે ભારતીય જનતા પાર્ટીના વિરોધ સુધી પહોંચી છે. અને 7મી તારીખે આપણી રણનીતિ મુજબ, કારણ કે જેમ આંદોલનનો સમય જાય, દિવસો જાય, એમ એમ રણનીતિમાં પણ આપણે ફેરફાર કરવો પડે. તો આપણે 7 તારીખે તમામ સમાજોને સાથે રાખી અને 7મી તારીખે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં આપણે મતદાન કરવાનું છે. એટલે કોઈ પણ એવી ભ્રામક વાતો આવે, ભ્રમણાઓ આવે, અફવાઓ આવે કે આંદોલન ઠંડુ પડી ગયું, હવે આંદોલનની અસર ધીમી થઈ ગઈ, આવી કોઈ વાત જ નથી. આપ જોઈ શકો છો કે અહીંયા તમામ આગેવાનો હાજર છે. એટલે યુવા મિત્રો, માતાઓ, વડીલો અને તમામ ક્ષત્રિય સમાજને હું વિનંતી કરું છું કે આવી કોઈ વાતમાં આવવું નહીં અને કોઈ સ્પષ્ટતાની જરૂર હોય તો જવાબદાર આગેવાનોનો સંપર્ક કરી લેવો. હવે આપણે ગ્રાઉન્ડ લેવલ ઉપર આવ્યા છીએ. એક તબક્કો હતો કે આપણે રેલી, ધરણા, જિલ્લાવાઇઝ સંમેલન અને મહાસંમેલન, હવે જે જિલ્લા બાકી હતા એમાં આપણે સંમેલન કરી રહ્યા છે. એટલે આપણા આંદોલનને ક્યાંય પણ બ્રેક વાગી નથી, ક્યાંય પણ આપણું આંદોલન અટક્યું નથી, ક્યાંય પણ આપણું આંદોલન ઠંડુ પડ્યું નથી. આપણું આંદોલન ચાલુ જ છે અને ચાલુ જ રહેશે. એની હું સમગ્ર આગેવાનો વતીથી આપને ખાતરી આપું છું. આપ સૌનો આભાર. જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી.